Ahmedabad જિલ્લાના ધોળકા તાલુકામાં તેમજ સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ધોળકાના કિશન મંડળ ગુજરાત દ્વારા સંગઠન મંત્રી જટુભા વાઘેલા, આમારેલીવાળા જયંતિભાઈ પટેલ, જલાલપુરવાળા હરિસિંહ ચૌહાણ, ભોળાથી અને મહેમૂદ ખાન પઠાણ ધોળકા તથા સામતસિંહ પઢિયાર જેઓએ સાથે મળી આ વરસાદથી ઊભો ડાંગરનો પાક તેમજ કાપણીની ડાંગર જે સમયસર ગુજરાત સરકાર ટેકાના ભાવે જાહેર કરેલ તે સારી બાબત છે, પરંતુ આ ટેકાના ભાવની ખરીદી સરકારે વહેલી તકે ખરીદી કરવી જોઈતી હતી, જે થતી ન હોય, જેના કારણે આ કાપણીવાળી ડાંગર અને ઊભી ડાંગર બંને પાકનું ભારે નુકસાન થયું છે. જે મામલે તેઓના દ્વારા ધોળકા તાલુકાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગુજરાત સરકારમાં ખેડૂતોની આ વેદનાની મુખ્યમંત્રીને ધ્યાન દોરવા તાલુકા મામલતદાર અને પ્રાંત ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂત જગતનો તાત કહેવાય છે, પરંતુ ચોર ખાય, મોર ખાય અને ખેડૂત તેમ છતાં બિચારો આવા કુદરતી સંજોગોમાં નિસહાય બને છે. જે અંગે ખેડૂતના ખેતી ધિરાણ અને વ્યાજ સહિત માફી કરવા તેમજ રાહત પેકેજ જાહેર કરવા તાલુકા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. Bureau report, Gujarat fight news.